બોલ મારી અંબે, જય જય અંબે. તો સ્વાગત છે તમારું અમારા એક નવા વિડીયોની અંદર. તો આજે આપણે આવી ગયા છે Ambaji ની અંદર અને Ambaji ની અંદર જે 52 ગજની ધજા આવે છે એ ધજા કેવી રીતે લહેરાવવામાં આવે છે તે આજે હું તમને બતાડીશ. તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. અને ભાદરવી પૂનમ આવી ગઈ છે એટલે લાખો ભક્તો અહીંયા દર્શન કરવા માટે આવે છે. તો ધજા કેવી રીતે લાવે છે એ તમે જોઈ શકો છો. આ રીતના 52 ગજની જે ધજા હોય છે એ લાવવામાં આવે છે. અને આ જે ધજા આવેલી છે ગુજરાતના પંચમહાલ જિલ્લાના હાલોલ તાલુકાના અરાદ ગામથી દર વર્ષની જેમ આ વર્ષે પણ ધજા લઈને આવી ગયા છે. આ ધજા માતાજીના મંદિર પર ચડાવવામાં આવવાની છે. તો વીડિયો અંત સુધી બન્યા રહેજો અને વીડિયો ગમે તો વિડીયોને લાઇક કરી દેજો, કમેન્ટમાં જય મા અંબે લખવાનું ના ભૂલતા.
તો દોસ્તો, હવે જે 52 ગજની ધજા છે એ મંદિર પર લઈ જવા માટે આવી રહી છે. તો અહીંયા તમે જોઈ શકો છો, પૂનમ આવી ગઈ છે એટલે અહીંયા ઘણી બધી ધજાઓ ચડાવવામાં આવે છે અને જે 52 ગજની ધજા છે એ પણ હવે ચડાવવાની છે. તો હવે તમે દર્શન કરશો તે પહેલાં વીડિયો લાઇક કરી દેજો, શેર કરી દેજો અને ચેનલ સબસ્ક્રાઈબ પણ કરી દેજો. તો અહીંયા તમે જોઈ શકો છો, મંદિર છે, એના ઉપર બીજી એક ધજા લહેરી રહી છે. આ રીતની જે ધજા છે તેના તમે ઘરે બેઠા દર્શન કરી શકો છો. શું તમે Ambaji આવ્યા છો? તો કમેન્ટમાં જય અંબે લખવાનું ના ભૂલતા અને જો ના આવ્યા હોય તો પણ જય અંબે લખવાનું ના ભૂલતા. ચાલો મળીએ ફરી એક નવા વીડિયો સાથે.